હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ, તમે બધા પણ મજામાં જ હશો. તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે 3 વાગ્યા છે ને અત્યારે લેટ થઈ ગયું છે ને અત્યારે ઠેઠ વિડીયો ચાલુ કર્યો છે કે 3 વાગ્યા એટલે જો અમારે કેવલ, મિતાલી બધા નિશાળે લઈ આવ્યા. કા મિતાલી? તમારે કેવલ એથી જો મેચ રમવાની તૈયારી કરે છે. આજે છે ને મોડો વિડીયો ચાલુ કર્યો છે કે કેમ કે આજે લેટ થઈ ગયું છે અને કામે થોડુંક ઝાઝું વધી ગયું હતું એટલે આ મોડું થઈ ગયું છે. અને અત્યારે છે ને કથામાં જવાનું છે અને અમારે કહેતા હતા કુટુંબમાં લગ્ન છે તો ના લગ્નમાં જવાનું છે કે લગ્ન વધાવે અમારે ગામડામાં તો લગ્ન વધાવે ના જવાનું છે. ને પછી સાંજે ગણે બેહાડે તો ઈવાય જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. સારું હાલો, હમણાં જવાનું છે થોડીક વારમાં તે હવે કથામાં કેવલ પ્રસાદી ખાવા જવાનું છે ને તમારે કેવલને બધાને પ્રસાદી ખાવા જવાનું છે કા?
હા હા,
તાર પપ્પા ક્યાં છે?
મારા પપ્પા દુકાને.
જો અમારે કેવલ શું દેખાડે કેવલ?
નાનું પાર્સલ.
તો જો અમારે કેવલ છે ને હા નાનું એવું પાર્સલ આવ્યું તે દેખાડે કા કેવલ? તો છે ને આ મોટામાં મોટું પાર્સલ છે કા? એ નાનામાં નાનું પાર્સલ દેખાડતા?
મોટો મોટું. નાનું ઈ.
હા નાનું છે પાર્સલ એ દેખાડતા, બહુ મોટું છે.
વાહ.
આ મોટા મોટું પાર્સલ છે. હા નાનામાં નાનું દેખાડતા એક વાર દેખાડતા ખરો?
દુકાન આ દુકાન.
દેખાય નહીં. જો હાવ નાનામાં નાનું પાર્સલ, તો આ મોટું પાર્સલ આ નાનું પાર્સલ. ને આપણે જો દુકાન આવી જાય ને આ જો આરામ ઉપર આરામ છે સવારનો. હે
વાસ તો અત્યારે હું હવાનો આરામ મને કઈ કહેવાય છે આગળ કાકા.
કાંઈ નહીં, સવારનો આરામ ઉપર એમ. જો આ બાપ દીકરા બે એક એક મેચિંગ કપડા કરીને આરામ ઉપર આરામ કરે છે બે.
એટલે કેવો જોવા હવે આપણે જવાનું છે કથામાં.
તો હે ખતમ જવાનું છે.
કથામાં જવાનું. કથામાં પછી સાંજે પૈસા ગણ્યા થાપના ગણ્યા દાદા લગ્નની.
હા અમારા ગામડામાં કેવું હોય એ તમને બતાવીશું કા વિડીયો બના રહેજો.
હા, અમારા ગામમાં અને અમારા ભાઈ છોકરાના લગ્ન છે તો ના ગણ્યા બેહાડશે અને સાંજે ગણેશ બેહાડે એમ કહેવાય.
હા ગણેશ બેહાડે પછી લગ્ન વધાવશે હમણાં.
તો કઈ રીતે બેહાડે ને તમને બતાડશું. હમણાં લગ્ન હતા.
એવું અમારા ગામડામાં છે ને એવી રીતનું કંઈક હોય તો વિડીયો બના રહેજો, તમને બતાવશું કેવી રીતનું હોય.
આપણે નાનું નાનું પાર્સલ લેવો ભાઈ.
તમારે બધા કેવી રીતનું હોય કમેન્ટ કરીને કહેજો.
હાલો તો આપણે આવી ગયા છીએ વાડિયા અહીંયા, કેમ કે અહીંયા આપણે સાંજે તો ગણ્યા બેહાડવાનું છે એટલે લગ્ન પણ આવી ગયા છે અને સાંજે ગણ્યા બેહાડ છે ને અત્યારે કથા છે. ટ્રાફિક કેટલું કા એટલે ગાડીઓ જો કેલભાઈ કેટલી ગાડી છે?
હણી.
હે, અને મોટા ભાગની ગાડીઓમાં જો આમ જય શ્રી રામના આપણે લગાવેલા છે મોટા ભાગની ગાડીઓમાં.
હણી.
જો તમને બતાતું હશે અહીંયા પણ કા.
ને કાપડી.
તો હાલો જાવ ને અંદર કથામાં.
હા,
આપણે જો આવી ગયા છે કથામાં, તો બધા બેઠા છે જો તમે. અને આપણે અંદર ઘરમાં થઈ ગઈ કથા શરૂ.
કથા શરૂ છે.
દેવવંદનમ સમર્પયામિ. તમે આરતી લઈ લ્યો. આત્મચક્ષુવંદનમ સમર્પયામિ. સેવંતિકા બકુલ સંભ્રમ વાચ્યલભ્ય પુન્નાગદાત જલવિલાચાલ પુષ્પે બિલ્વાદિ પ્રબાલ તુલસી દળમાલિકામિ સંપૂજયામિ.
અહીંયા આરતી છે.
જગદીશ્વર મે પ્રસિદ્ધ જમવા પધારો નંદલાલ મારા પ્રેમની હાલિયા આરોગુનંદ ના કુમાર રે મારા પ્રેમ.
આ બધા બેરા બેઠા છે, કથામાં આવેલા છે બધા. ને રાંધવાનું શરૂ છે.
તો આપણે જો આ ભાઈ પ્રસાદ દિવસ આવી ગયા છે.
સાબે આ
ફક્ત પ્રસાદ થોડા પ્રસાદ લઈ લઈએ. હાલો તો હાલો, કથા થઈ ગઈ છે પૂરી અને કેવલ ભાઈ જો પ્રસાદી ખાઈ લીધી કે ભાઈ. અને હવે શું કરવાનું છે આપણે?
આપણે હવે ઘર વેતન થવાનું.
ઘર તો નહીં થવાનું, લગ્ન આગળ લખાય હમણાં. હવે લગ્ન વધારવાની તૈયારી થવા મને જો લગ્ન ને આવી ગયું છે, થોડી વારમાં હમણાં લગ્ન વધારે. હાલો તો આપણે શું અહીંયા મુન્નાભાઈને આપણે લગ્ન વધારવાની તૈયારી થઈ ગઈ છે અને ગોરદાદા આવી ગયા છે. ગોરદાદા બાજુ લઈ ગયા. હવે બૈરા ગીત ગાહે કા? ના ના, ઓલા પડે, ઓલા પડે, ઓલા પડે.
આ બે જા, આ બે જા, આમ ચાંદલો કરવાનો રાખો. હાલો ભાઈ, ફોટો પાડી લો.
મારો પાડ દે હો, મારો સાંડલો ને જો હવે કંકો નહીં લેવો.
હાલો બીજા હાલો. સ્વસ્તિ તમારું સ્વસ્તિ પ્રિયા વિનાશાભ્યામ પ્રિયા નિત્યમ તમ સ્વસ્તિ ભવન્તુ નાઃ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજઃ. ચાર વખત બતાવો. શુભલગ્નમ જય મંગલ્યાનિ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નમ. દુખણા લઈ લો. એક વખત ગળ્યું મોઢું કરાવી લો. તમે ગળ્યું મોઢું કરી લો ભાઈ. હાલો બીજા હાલો.
હા, તો હવે જો લગ્ન બધા મતલબ અડધે તો પૂગવા આવ્યો. હવે જો આ વાતો કરવા બધા અહીંયા લાગી ગયા છોકરા. ગીત સાંભળે, ગીત કોઈ સાંભળ્યા ન હોય ને એટલે આ મહેમાન જો. હાલો, તો આપણે લગ્ન વધારવાના ગયેલા હતા અને કથા પણ હતી, તો વિયાવા છે ઘરે. Nitu જો શેણા શેકા છે, શેણા આપણે તો થોડાક શેણા ખાઈ જાય. આપણે હવે ભાગમાં થોડાક ઓછા આવ્યા શેણા, તો એ બધા ખાઈ ગયા. હું આવ્યો ને ત્યાં જો રાંધવાનું શરૂ કરી દીધું.
અય અય
તો શેણા મેરા તો રખાય નહીં,
તમને કેવલ નતો દેવાયો?
થોડાક જ પણ મને તો.
અમે તો સુલે બેઠા બેઠા ટાઈટ વાતી હતી, ખાતા હતા.
વાહ, તો આ બધા ખાઈ ગયા વધારે જો આ.
અય અય
બિચારા ગયા ને સાયખું નહીં.
નહીં
અય અય, મેં તો અય એક દાડો નો ખાધો.
નહીં
એ મેં તો નહીં કાંઈ ખાધું. હે, તે તો કાંઈ ખાધું ને.
ઓ પેલા
તો આ લેસન કોણ કરે છે? વાર્તા વાળું કંઈક બોર આપે ને એવું.
મિતાલી.
હું ન કરતી, કેવલ કરે.
હે, કોણ ચોપડી છે? કેવલ તારી છે કે?
કેવલ માર નથી.
હા, એટલે લે આગે મારીને આગે મારીને તમે છે કોનું છે?
મિતાલી. કેવલની છે, માર મમ્મીની, માર
હા, તો મિતાલીની છે.
હે,
મમ્મીની.
હું કઈ ભણવા આવતી મારી સોપડી.
હા, હવે હવે કેવલ આર બાળ મંદિરે જાય.
લે હા, છોકરો એટલે કોણ લેસન કરા? તું કરા કે મિતાલી કરે?
મિતાલી. હું નહીં કે, માર મમ્મી કરે છે.
એટલે આ એ બહુ કરી તો કે કેવા છો એટલે ખબર ને પડતી, મસ્તી કરો.
નહીં.
હા,
શાક બનાવી મસ્તી થોડા કરી.
હાલો આપણે ભાગ્ય દૂધ લેવા જવાનું છે ડેરીએ. હાલો, તો આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે. અને જો સબ્જી બનાવવાની શરૂ છે હજી તો. રોટલા ઘણે કા બાકી?
બની ગયા.
શેનું શાક છે?
કોબીની ભાજી.
અરે વાહ, તો રોટલા આજ બદલ્યું, નકર સરો સપટી
આ શાક બીટલું સેફટી હોય. રોટલા તે બાજરાના જ છે, કઈ એ ને બદલા.
એવું છે
તમે કીધું તો ગારાના ગણા હતા, ગારાના.
હે ને? તો ગારાના બનાવે.
તમે કહેતા હોય તો રોટલા બદલાવા તો હું તો બદલાઈ દઉં.
અરે વાહ, સારું હાલો તો ગાય ગા જમી લઈએ અને પછી આપણે જવાનું છે હજી ક્યાં ક્યાં જવાનું છે આપણે હજી?
આપણે લાવવાનું છે ગણે બેહાડે ના વરસાદ બનાવવાના છે પીળા.
અરે વાહ, તો હાલો ફટાફટ જમી લઈને પછી આપણે જઈએ છીએ ગણ્યા બેહાડે ને.
જો તો આ બાજુ. હાલો રેડી.
તેડાવ્યા કાકાને તેડાવ્યા.
આ બાજુ. હાલો રેડી.
કાકી.
તૂટી ગયું નકરું, ઓપરેશન કરાવ્યું હમણાં.
હાલો તો હવે શું અહીંયા બધા વેસવા મળ્યા અને ગીત થઈ ગયા છે પૂરું. હાલો તો ગણે બેહવાનું થઈ ગયું છે પૂરું ને હવે થઈ ગયા છે રાસ ગરબા શરૂ. તો હવે 3 થી 4 દિવસ હવે કન્ટિન્યુ રાસ ગરબા ડેલી આવશે વ્લોગમાં, તો જોવાનું ભૂલતા નહીં. તો હાલો હવે વ્લોગ થઈ જાય મોટો, તો અહીંનો વ્લોગ હવે અહીં સુધી. આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.